જય મહાકાળી આપ સૌને. જે આપ હાથમાં મારા સાપ જોઈ રહ્યા છો એનું નામ છે સામાન્ય કુકરી, કોમન કુકરી. આ સાપની ઓળખ આપ જોઈ શકો છો વિડીયોમાં. અવેરનેસ માટે, જનજાગૃતિ માટે આ વિડીયો બનાવી રહ્યો છું. ગ્લોવ્સ પહેરવાનું એટલે કે મોજા પહેરવાનું કારણ એ છે કે આ સાપ થોડો ગુસ્સેલ હોય છે, પણ આ સાપમાં કોઈ પણ પ્રકારનું ઝેર નથી હોતું, એ માટે આ વિડીયો બનાવી રહ્યો છું. નાના નાના જીવને આ ખાતો હોય છે, જેમ કે નાની છીપકલી એટલે કે મદેડી, નાના દેડકા અને નાના ઉંદરડાના બચ્ચા જે હોય એને ખાતો હોય છે. એ માટે ઘરની અંદર આ સાપ આવી જતો હોય છે. બાકી આ સાપની માહિતી વિશે આપને જાણ કરું તો આ સાપમાં કોઈ પણ પ્રકારનું ઝેર નથી આવતું. હા, થોડો ગુસ્સેલ હોય છે અને થોડો વિચિત્ર હોય છે, મતલબ આમ નાહમ ભાગ કરવાવાળો, ઉછળકૂદ કરવાવાળો, એટલા માટે મેં ગ્લોવ્સ પહેરેલા છે. પણ આના દ્વારા નુકસાન તો કોઈ જાતનું છે જ નહીં આપણને. આમ ટચ કરતા હોય, આપણે પકડતા હોય તો થોડો ગુસ્સામાં આવી જાય તો બચકું ભરી લે, પણ માણસને કે માણસ જાતિને કોઈ પણ જાતનું આ સાપ દ્વારા નુકસાન નથી. ગ્લોવ્સ મોજા પહેરવાનું કારણ એ જ છે કે એકદમથી આમ આપણે પકડતા હોય એટલે થોડો ગુસ્સામાં આવી જાય તો બચકું ભરે. એટલે આ લોકો જે સાપ હોય છે જેન્યુઅલી આપણે જાણતા જ હોય છે કે દેડકા, ઉંદરડા આ બધું ખાતા હોય, એટલે એમના મોઢામાં અમુક પ્રકારના બેક્ટેરિયા રહેતા હોય, જેના દ્વારા પછી આપણને એન્ટીબાયોટિક છે એવા તેવા ઇન્જેક્શન લેવા પડતા હોય છે. અને બીજું કે ધનુરના બેક્ટેરિયા પણ હોય છે, એટલે ધનુરના ઇન્જેક્શન એવું તેવું નોર્મલી ટ્રીટમેન્ટ કરાવવી પડતી હોય છે. પણ સેફ્ટી ફર્સ્ટ, જે કંઈક કામ આપણે કરતા હોય એમાં, કેમ કે એ બધી ટ્રીટમેન્ટ કરાવી અથવા તો એ બધા રિસ્ક લેવા, નુકસાન પહોંચાડવું પોતાને, એની જગ્યાએ આમ ગ્લોવ્સ જે છે, મોજા જે છે એ યુઝ કરવા જ આગળ પડે. પણ આ અવેરનેસ માટે અને જનજાગૃતિ માટે હું આ વિડીયો બનાવી રહ્યો છું. વિડીયોમાં આપ દ્રશ્યમાન થાય છે એનું નામ છે કોમન કુકરી, સામાન્ય કુકરી જેને કહેવાય. એક હલકો રાખોડી ટાઈપનો રંગ હોય છે આનો અને ઉપર કાળા કાળા પટ્ટા હોય છે. પણ લોકો સુધી આ માહિતી પહોંચે, જનજાગૃતિ થાય અને ઝેરીલો સાપ હોય એનાથી બીવતા હોય અને બિનઝેરી હોય એનાથી પણ બીવતા હોય છે, એ માટે આ વિડીયો બનાવી રહ્યો છું કે આ જે સાપ છે એનાથી આપણને કોઈ પણ જાતનું નુકસાન છે જ નહીં. વિડીયોમાં આપ જોઈ શકો છો સાપને. પણ લોકો મારી નાખતા હોય છે અથવા તો એમ કે કદાચ એ સાપ બચકું ભરશે તો કોઈકને કંઈક નુકસાન થશે એમ કરી માણસ આને મારી નાખતો હોય છે. એટલે એ જનજાગૃતિ અવેરનેસ માટે જ આ મેં વીડિયો બનાવી રહ્યો છું. વિડીયોનો ધ્યેય જે છે કે આ વિડીયોની અંદર આપ સાપને ઓળખો, એ સાપનો દેખાવ કેવો છે અને સાપને જો જાણવો હોય કે સાપ કઈ પ્રકારનો દેખાવ ધરાવે છે એ માટેનો જ આ વીડિયો છે. વિડીયોમાં આપ જોઈ શકો છો આ સાપને. આ સાપનો રંગ આ પ્રકારનો હોય છે અને વિડીયોમાં આપ એ પણ માર્ક કર્યું હશે, જોયું હશે કે આ જે સાપ છે એનું વર્તન કેવું છે. એ બચકું ભરવાની કોશિશ નથી કરતો, આપ જોઈ શકો છો વિડીયોમાં. પણ હા, મારાથી દૂર ભાગવાની, મારાથી છટકી જવાની એ કોશિશ કરી રહ્યો છે. એમાં ને એમાં થોડો ગુસ્સો આવી જાય તો આવો ગ્લોવ્સ બોઝ ના પહેર્યા હોય તો આપણને બાઇટ કરે. એનીવે, આ જે સાપ છે એનું નામ સામાન્ય કુકરી, કોમન કુકરી કહેવાય. અને આ બિલકુલ ઝેર વગરનો સાપ હોય છે, જેમાં કોઈ પણ પ્રકારનું ઝેર નથી હોતું.